જો તમને આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બધાને જય શ્રી કૃષ્ણ. હું સગુણાબેન આહિર સુરતથી આપ સૌનું મારા કિચનમાં સ્વાગત છે. આજે હું શેર કરીશ સુપર ટેસ્ટી નાસ્તાની રેસીપી, જે નાસ્તો તમે સવારે બ્રેકફાસ્ટમાં લઈ શકો અથવા તો બાળકોને બપોરે લંચમાં પણ આપી શકો. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. શરૂઆત કરતાં પહેલાં તમને જો મારા વિડીયો સારા લાગે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી દેજો, જેથી કરીને આવનારી દરેક રેસીપી તમે સૌથી પહેલાં જોવા મળે. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. આપણે સરસ મજાનો સુપર ટેસ્ટી નાસ્તો તૈયાર કરવાનો છે. તો તેના માટે મેં અહીં એક વાટકો રવો લીધેલો છે, જે સૂજી કહેવાય તે. સૂજી તમે જાડી અથવા પતલી ગમે તે લઈ શકો છો. એક વાટકો રવો છે તો તેની સામે મેં અડધો વાટકો દહીં લીધેલું છે. રવાનું અને દહીંનું સરસ મજાનું મિશ્રણ તૈયાર કરશું. રવાને મેં પહેલેથી ચારીને તૈયાર કરેલો છે. તે અડધો વાટકો દહીં લીધેલું છે તે નાખી દેશો. દહીંની જગ્યાએ તમારે છાશનો ઉપયોગ કરવો હોય તો પણ તમે કરી શકો છો. હવે બધું બરાબર મિશ્રણ તૈયાર કરશો. અડધો વાટકો પાણી નાખીશું. હાઈ ક્લાસ બેટરને ફેટી લેવાનું. જેમ બેટરને ફેટશો તેમ આપણો નાસ્તો ખૂબ જ સારો બનશે. બેટરમાં અડધી ચમચી નમક નાખી દઈશું. સ્વાદ પ્રમાણે નમક નાખવાનું. એક ચમચી આખું જીરું નાખીશું. જીરાથી નાસ્તામાં સ્વાદ ખૂબ જ સારો આવે છે. અડધી ચમચી આખા મરીનો પાવડર નાખીશું. લસણ અને મરચાંની પેસ્ટ નાખીશું. બધું બરાબર મિક્સિંગ કરી લેશું. આ રીતનું 5 મિનિટ સુધી બેટરને પીસી લેવાનું, જેથી કરીને કણકણમાં હવા ભરાઈ જાય ને રવો સરસ રીતે ફૂલી જાય.
બેટરને 10 મિનિટ રેસ્ટ આપીશું. ત્યાં સુધીમાં ચટપટી ચટણી તૈયાર કરશું. ચટણી બનાવવા માટેની આ વસ્તુ લીધેલી છે. હવે મિક્સર જારમાં ચટણી બનાવી લેશું. લીલા ધાણા નાખશું. ધાણાને મેં પહેલેથી જ ધોઈ લીધેલા છે. અહીં મેં 4 મરચાં તીખા લીધેલા છે. 2 આદુના ટુકડા નાખશું. થોડાક ફુદીનાના પાન નાખશું. ચટણીમાં નાખવા માટે મેં અહીં ડારિયા લીધેલા છે. અડધી ચમચી આખું જીરું નાખશું. અડધી ચમચી નમક નાખશું. સ્વાદ પ્રમાણે નમક નાખવાનું. અડધા લીંબુનો રસ નાખશો. આ ચટણી ખાટી મીઠી અને ચટપટી હોય છે. 1 ચમચી ખાંડ નાખશો. 2થી 3 ચમચી જેટલું જ પાણી નાખીશું. હવે બધું બરાબર પીસી લેશું. ચટણી પણ સરસ તૈયાર થઈ ગઈ છે. તો હવે એક બાઉલમાં કાઢી લેશું. બેટરને 10થી 15 મિનિટ થઈ ગઈ છે, તો હવે જોઈ લેશું. બેટર પહેલાં કરતાં ઘણું થીક થઈ ગયું છે. રવો સરસ રીતે ફૂલી ગયો છે. હજુ એકવાર થોડીક વાર ફેટી લેશું, જેથી કરીને સરસ રીતે ફૂલી જાય રવો. બેટરમાં 1 ચમચી જેટલો ઈનો નાખીશું. ઈનાની જગ્યાએ તમારે બેકિંગ સોડાનો ઉપયોગ કરવો હોય તો પણ તમે કરી શકો છો. ઉપરથી લીંબુનો રસ નાખશો બેટરને બાઇન્ડિંગ દેવા માટે. આ રીતનું બેટર રાખવાનું, ચમચીમાંથી આ રીતનું નીચે પડવું જોઈએ. હવે નાસ્તો બનાવવા માટે મેં અહીં પ્લેટ લીધી છે, તેમાં નાસ્તો બનાવશું. પહેલાં તેલ લગાવી દેશું. આ રીતનું ફરતી સાઈડ પણ તેલ લગાવી દેવાનું. હવે બેટર થાળીમાં નાખી દેશું. આ રીતે બેટર સરસ થાળીમાં પાથરી દેવાનું. હવે ઢોકળા બાફવા માટે મેં પાણી પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું હતું. પાણી પણ હાઈ ક્લાસ ગરમ થઈ ગયું છે. હવે થાળીને વચ્ચે મૂકી દેશું. ઉપરથી પાઉંભાજીનો મસાલો વેરી દેશું. તેનાથી નાસ્તામાં ટેસ્ટ ખૂબ જ સારો આવે છે.
ઉપરથી ઢાંકી દેશું. 15 મિનિટ સુધી આમ જ પાકવા દેશું, સરસ રીતે પાકી જાય. 15 મિનિટ થઈ ગઈ છે તો હવે જોઈ લેશું. છરી વડે જોઈ લેશું પાકી ગયા છે કે કેમ. છરી બિલકુલ કોરી પાછી આવે છે, તો હવે સરસ રીતે પાકી ગયા છે. ઢોકળા સરસ રીતે ફૂલી ગયા છે. હવે થોડીક વાર ઠંડા થવા દેશું, પછી કટ કરીશું. સરસ મજાના ઢોકળા ઠંડા થઈ ગયા છે, તો હવે કટ કરી લેશું. પહેલાં ફરતી સાઈડ પરથી આપણે અલગ પાડીશું. એકદમ સોફ્ટ અને એકદમ જાળીદાર બન્યા છે. આપણે અલગ રીતથી કટ કરીશું, જેથી કરીને બાળકોને વધારે ભાવે. જેવી રીતના આપણે પીઝા કટ કરીએ તે જ રીતના આપણે કટ કરવાના. હવે અલગ પાડી લેશું. જોઈ શકો છો ને, એકદમ સોફ્ટ અને એકદમ જાળીદાર બન્યા છે. આ નાસ્તાને આપણે વધારે ટેસ્ટી બનાવશું. નાસ્તો ક્રિસ્પી કરવા માટે મેં અહીં ઢોસાની લોઢી લીધેલી છે. 2 ચમચી જેટલું તેલ નાખીશું. આ રીતનું ફરતી સાઈડ પર તેલ કરી દેવાનું. તેમાં 1 ચમચી જેટલા તલ વેરી દેશું. તેલ ગરમ થઈ જાય એટલે ગેસ ધીમો કરી નાખવાનો. ઉપરથી એકદમ ક્રિસ્પી થઈ જશે. આ રીતના બંને સાઈડ ક્રિસ્પી થઈ જવા જોઈએ, તો જ ખાવાની ખૂબ જ મજા આવશે. જોઈ શકો છો ને? હવે બધા પીસને નીચે ઉતારી લેશું.
તો તૈયાર થઈ ગયો છે રવાનો સુપર ટેસ્ટી નાસ્તો. તમને જો મારી આ રેસીપી સારી લાગી તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટ કરીને કહેજો કે તમને આ સુપર ટેસ્ટી નાસ્તાની રેસીપી કેવી લાગી અને તમે ચોક્કસથી તમારા બાળકોને બનાવીને દેજો, ખૂબ જ ખાવાની મજા આવશે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.